અને ધીમે ધીમે પછી આપણને ક્યાંક ને ક્યાંક ડાયાબિટીસ આવી જાય છે ને, પછી ક્યાંક હાર્ટ એટેક આવી જાય અચાનકનું. કઈને આવે છે કોઈને કોઈ પણ બીમારી નથી આવતી, કેમ કે ધીમે ધીમે શરીરની અંદર બ્લોકેજ આવે છે, એના કારણે આપણા શરીરમાં આ દુખાવો અને એવું બધું થાય છે. તો આ થેરાપી શું કામ કરે છે? પચીસ મિનિટની અંદર તમારા શરીરની અંદર બ્લડનું સર્ક્યુલેશન કરે છે. એટલે બ્લડ સર્ક્યુલેશન સારું થાય તો તમારા શરીરના દરેક અંગો જે છે એ જે કામ નથી કરતા એ ફરીવાર કામ કરવા લાગે. તો એટલા માટે આપણે આ જે થેરાપી છે આપણા છોકરાઓને પણ જરૂર છે, આપણા ઘરના બધા પરિવારને આ થેરાપીની જરૂર છે. પણ ઘરના બધા લોકો ક્યારે થેરાપી લઈ શકે? અહીંયા તો તમે આયા છો, પણ તમારા પરિવારના આવી શકતા નથી. તો આપણે જો તકલીફ હોય તો આપણે હોસ્પિટલ સુધી જઈ શકીએ છીએ કે નથી જઈ શકતા? જઈ શકીએ છીએ, પણ ત્યાં આપણને ખર્ચો વધારે થાય. પણ આપણી આ જે થેરાપી એવી છે, ફૂટપલ્સ મસાજર આ થેરાપી એવી છે કે ઘરની અંદર આ પ્રોડક્ટ તમારે હોય તો દરેક વ્યક્તિ થેરાપી લઈ શકે. તમારા સમયે તમે થેરાપી લઈ શકો છો. અહીંયા તો આપણે છ દિવસ, સાત દિવસ, અઠવાડિયું, આ તમારા માટે ડેમો છે. શું છે? ડેમો, એક અનુભવ, કે તમે એક અનુભવ કરો, થેરાપી લો અને તમને આનું કેવું રિઝલ્ટ મળે છે. તમને આ પાંચ દિવસમાં આટલું સારું રિઝલ્ટ મળે છે તો તમે વિચારો કે આ પ્રોડક્ટ તમારા ઘરે હોય તો તમને સારું રિઝલ્ટ મળે કે ના મળે? આ પ્રોડક્ટ તમારા ઘરે હોય તો સારું રિઝલ્ટ મળે કે ના મળે? કેટલી વાર અહીંયા થેરાપી લેવા આવો છો તમે? બે વાર થેરાપી લો છો, બરાબર ને? હા, કાલથી ત્રણ વાર લીધી તમે. હા, નસોની પ્રોબ્લેમ છે, બરાબર છે ને? તો તમે ત્રણ વાર થેરાપી લીધી તો કેવું લાગ્યું?